નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા રેલવેના DPO કચેરી અને નિવાસ સ્થાને સીબીઆઈનું સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું, જે અંગે CBI દ્વારા ચારેય અધિકારીઓ કર્મચારીઓની ધરપકડ કરાઈ છે. વડોદરાની રેલવે પ્રતાપનગર ખાતે આવેલા ઓફિસર્સ ક્વાર્ટર્સમાં ફરી એક વખત સીબીઆઈ અને એસીબી દ્વારા સર્ચ ઓપરેશન કરવામાં આવ્યું હતું, જેમાં મોડી રાત સુધી તપાસનો ધમધમાટ કરાયો હતો. રેલવે ભરતીમાં ગેરરીતિ થઈ હોવાના મામલે આ તપાસ કરવામાં આવી છે, જેમાં ચારેય અધિકારી કર્મચારીઓની ધરપકડ CBI દ્વારા કરવામાં આવી છે. મહત્વનું છે કે રેલવેના ડિવિઝનલ પર્સનલ ઓફિસર સહિતના અધિકારીઓની ત્યાં સર્ચ કરવામાં આવી હોવાની પ્રાથમિક માહિતી સામે આવી છે. વડોદરા શહેરના પ્રતાપનગર વિસ્તારમાં આવેલી રેલવે ડીઆરએમ કચેરીની બાજુમાં ઓફિસમાં રેલવેના ડિવિઝનલ પર્સનલ ઓફિસર સહિત અન્ય એક અધિકારીના નિવાસસ્થાને પણ સેન્ટ્રલ બ્યુરો ઓફ ઇન્વેસ્ટિગેશન અને એન્ટી કરપ્શન બ્યુરોની ટીમો દ્વારા દરોડા પાડવામાં આવ્યા હતા. પ્રતાપનગર ખાતે આવેલી ઓફિસ અને ઘરે આ ટીમો દ્વારા સર્ચ કર્યું હતું. રેલવેની ભરતીમાં ગેરરીતિ થઈ હોવાને મામલે CBI દ્વારા તપાસ કરવામાં આવી રહી છે, જેમાં ડિવિઝનલ પ્રોવિઝન ઓફિસર સુનિલ બિશ્નોઈ સહિત ચાર અધિકારીઓની ઓફિસમાં તપાસ કરવામાં આવી છે. આ ચારેય અધિકારીઓની ઓફિસ અને ઘરે મંગળવારે મોડી રાત સુધી સર્ચ કરવામાં આવ્યું હતું. હાલ તો અચાનક સીબીઆઈ અને એસીબીની ટીમો દ્વારા દરોડા પાડવામાં આવતા અન્ય અધિકારીઓમાં પણ તેમજ વિભાગોમાં ભારે ફફડાટ ફેલાઈ જવા પામ્યો હતો. કેમેરામેન નવનીત પરમાર સાથે સત્યમ નવાજકર, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.